સમાચાર મળી રહ્યા છે. અમદાવાદના મહાવીર નગર વિસ્તારની અંદર જૂની અદાવતમાં હુમલો થયો. અમદાવાદના મહાવીર નગરમાં જૂની અદાવતમાં હુમલો થયો. અહીં ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો. તલવાર અને ચપ્પુ વડે હુમલો કરાતા બે યુવાનો ઈજાગ્રસ્ત થયા છે. ઘટના બની છે અમદાવાદના મહાવીર નગરમાં. નિલેશ રાઠોડ, રવિ વર્મા નામના યુવાન પર હુમલો થયો. ચપ્પુ અને તલવાર વડે હુમલો કરવામાં આવ્યો છે. ઈજાગ્રસ્ત યુવાનોને એલજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. રાત્રે ઘટના બની. દેશી દારૂનો ધંધો કરનાર શખ્સે હુમલો કર્યાનો આરોપ છે. ચપ્પુ અને તલવાર વડે હુમલો કરવામાં આવ્યો. બે યુવાનો ઈજાગ્રસ્ત થયા છે. ઘટના બની છે અમદાવાદના મહાવીરનગરમાં. જૂની અદાવતની અંદર આ હુમલો કરવામાં આવ્યો. ચપ્પુ અને તલવાર વડે બે યુવાનો પર હુમલો કરવામાં આવ્યો છે. બંનેને સારવાર માટે ખસેડવામાં આવ્યા.
જણા બહાર ગયા મહાવીરનગર તીન રસ્તા પાસે અને અહીંયા રહેતા નરેન્દ્ર ઠાકુર અને કમલેશ ઠાકુર અને પપ્પુ પાલ, રવિ કંટિયા, શુભમ તોતા, જસ્સુ પુતલા, એ બંને મળીને બધી જગ્યા પ્લાનિંગ કરીને બધી જગ્યાથી ફરીને આવ્યા અને બંનેના રવિના ઉપર માથા ઉપર તલવારથી માર્યો અને નિલેશને ચાકુ તલવાર એ લોકો માર્યો. પહેલાં 2020માં લડકીનો મેટર હતો, એ બાબતમાં અત્યારે ખાન નિકાલી એ લોકોએ. પણ એ લોકો એમ કહે છે કે હું બે ખૂનનો આરોપી તો છું જ, ત્રીજો થઈ જાય તો મને કંઈ વાંધો નહીં, અને દેશીનો ધંધો કરે છે જાહેરમાં.